જય માતાજી મિત્રો, હવે આપણે નહીં ધોઈને બધું કામ પાલી ગયા છે ને અમારા આશા ભાભીને તો અમે રસોઈનું કામકાજ લઈ લીધું છે. રસોઈ બનાવવા બેસી ગયા અમારા આશા ભાભી તો. ડુંગળી બટાકાનું શાક સમારીને મેકી દીધું. સવાર સવારમાં તો છોકરો છે એવો રમવા મળ્યો. હું અમારા રિયાનજી ફોન જોવા. રિયાનજી, એ રિયાનજી, જય માતાજી.
જય માતાજી.
નીલમ, જય માતાજી.
જય માતાજી.
સાહિલ, જય માતાજી.
આ સાહિલનું લબ્બર.
હા હા, હું ઉડી જુલિયા.
હા,
ઓય,
એટલે હું તો પેલું છે
જય માતાજી.
જય માતાજી.
મોટા કે મોટા બેસીને કાઢું.
શું કર્યું?
આ પેલા ઊંચા મોટા મને આમ પગ અધર
કોઈને ઓલું લુગડો ધોવા બેવું.
હા, અમે નાવા ધોવાનું કરી દે હડો તાર.
નહીં થતું, એટલે નેતા
લુગડો તારામ ધોઈ દઈએ.
હમ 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 આ છોકરો બધો અવાજ બેઠો છે રમવા માટે, ફોન જોવું છે.
આ નેતા મોટા કીધું
એ આમ જોજે કાર્તિક. જય માતાજી. કાર્તિક બે જાય લેસન કરવા માટે.
આ મોટા કાઢું.
ને જય માતાજી.
જય માતાજી.
અને ગણેશ તો શીખે છે જે કાર્તિકને લેસન કરવા બે જાય.
એ ગણેશનું હું હાલ મોકલું હો.
અને આ બાજુ આ તો નાવા ધોવાનું, લુગડો ને બધું ધોવાનું શરૂ કરવા માંડ્યો અત્યારમાં. હવાર હવારમાં બધું કામકાજ શરૂ થઈ ગયું અમારે હવાર હવારમાં.
અત્યારે કોમ કરીએ તાણા પાર આવે.
હા,
લુગડો બહુ વધી ગયો.
તાને છોકરો એ બધો બહાર રમવા માંડ્યો હું.
ભૈયા વચ્ચે બે હાથે.
એ પેલા વચ્ચે બે જોજો ને, ગાવડા મોટા મોચામાંથી ભય પડી છે. ભાઈની વાર રાખજો.
મોકલું પછી પાણી ચોકરમાં વયા આમ ક્યાં.
નિશાળિયા બધા નિશાળમાં જતા રહ્યા. કાર્તિક, ગણેશ, નીલમ, ઉર્વશી, વજુ બધો શાળામાં જતો રહ્યો. અમે આપણે છીએ ઘરે. આશા ભાભી અંદર બનાવે છે રસોઈ. અને આપણે જવાનું છે તો ગાયો જો સાપરો બધે છે તો પણ જવાનું છે આપણે ગાયો પાસે, ત્યાં જવાનું. સાહિલ અમારે સુઈ જાય. આ જાસૂસનું ફૂલ જો, ચલો મસ્ત ફૂલ આવ્યો, મસ્ત ફૂલ છે. શું કહેવાય, શું કહેવાય મને બોલો જ ખરા.
સરસ મજાના ગોટા.
સરસ મજાના ગોટા કે ફૂલ?
જાસૂદનું ફૂલ આર્યું ને.
હા, જાસૂસનું ફૂલ કેટલું મસ્ત હે નહીં?
આર્યું કોમમાં આવે.
હા, હાર્યું તું માતાજી કોમમાં આવે. બીજો માતાજી કે ના ચડાવવા.
કોક જહુ માન ચડે ને.
હા, જહુમાં આર્યું ફૂલ ચડે છે.
એવું જ લાગે.
બીજો માતાજી આર્યું ફૂલ ના ચડે.
અને પોચ પોખડીયો જ હોય જો.
હા, એને પોચ જ પકડ્યો હોય જ.
આ પોચ પોખડી વાળું જ ચડે.
હમ, જહુમાં જ ચડે.
નહીં કોઈ લે માથા ભરાવું.
હમ. ના ભાઈ, મારે નહીં બરાબર માતા ના ના બરાબર.
પાછું ચોટાડ દેવા દો.
આર્યું ફૂલ કોઈ માતાજી ચડે નહીં જહુમાં સિવાય.
આ પાછું ચોટાડ દો.
પાછું લગાવી દીધું. આ ફૂલ તોડી નાખ્યા, ભાભીએ પાછું લગાવી દીધું. જોજો, કોઈ ફૂલ લગાયા છે તો ના રલી.
હા.
હા.
એ તો રહ.
હા.
કર્મય પણ ભોય પડી જાય.
કર્મન બસ ભય પડી જાય કે છે. સાહિલ ઉઠી જશે, એનું મમ્મી રોતો છે. સાહિલ ઉઠી જશે ને રિયાન છે એકોડ હશે. સાહિલ તો જો રિયાન ચેવા એકવા મંડે. અને અરે ચમ રોઈ રિયાનજી? આ હોટ બાર કાઢ્યો.
એને ઉઠાડે જ નહીં ને. શી ખબર પાણી પીવા હેઠી પડી પડી નાલ્યું. આમ તો ના પીવાય, મરી ચડે.
અને હોય ના પોણી તો ઓને ખાચું ઢોળી નાખ્યું આખું લોટો ભરીને.
કે પાણી પીવું અને પાણી આલ્યું એટલે લોટો ઊંધો નાખ્યો.
બની જઈ રોટલી.
આમ બસ. હા.
આ પોણી બોણી ઢોળીને કેવું કર્યું ઘરમાં ઓને?
એ બખો પાડ પાડ કરો.
હા, સાહિલને રવા દે. લાવો સાહિલને આપણે બહાર લઈ જઈએ, હેડો. ના એ ના એ ઊંઘા હતો ને ઊંઘા. સાહિલ તો રોવા માંડે ભાઈ. નહીં રિયાનજી, દર સાહિલ ભાઈને લઈ જાઉં બહાર. લડો તાર ભાઈને લઈ લઈએ બહાર. ચૂપ ભાઈ, ચૂપ. અમાર સાહિલ ભાઈ તો ઉઠી જશે નહીં સાહિલ? સાહિલ અમાર ઉઠી જશે એટલે આમાં આપણે સાહિલને બહાર રમાડવા લઈ લીધો છે. તડકા બે છે, ઠંડી ના આવે નહીં. તાણ ચોકન બેસ્યું. અને પેલો કુકલિયું આવી જોઈએ. હઈ જો, જેન ચકડું કુકલિયું આવી જો. ચોકન લઈ જાઉં કે? હા, તો અમને ખેંચી લાવો એ મોચો ઓય લેતા આવો. સો ઓહો, ઓલે કે ઓય ઓય લેતા આવો ભાઈ ની એ બે હારીએ મોય. ઈકન લઈ જઈએ તે તું હાલ લઈ જાય.
એકન તો ઘણો બધો તાપ.
પણ તું ચોકન જઈ તાની?
હા.
તું ચોકન જઈ હતી?
એરમ.
એરામ કોણ હતું બીજું?
પપ્પા. અનભા માં.
બધો ઈકણ હતો. તન અમે સાહિલ ને બે ઘેર હતા ને સાહિલ?
ઘેર હતો.
હા.
બસ થઈ.
હા.
બસ.
બસ બસ, એટલો આપણે બે જઈએ હવે નહીં. તો ચલો આપણે સાહિલને બધા બે જઈએ. મય રીંજી બેજો. સાહિલ, રિયાન્શી ત્રણ જણા બેસી ગયા છીએ. સાહિલભાઈ ઉઠી ગયા છે એટલે સાહિલને રમાડવાના છે. અને અમારી ઈંચુડી છે એ હકણી રહેતી નહીં એટલે અમે લોહી પીવે છે. જુઓ કેવું મસ્તી કરે, જોજો તમે.
બહુ લોહી પીવો છે. અને આખું માથું માટી માટી કરીને આવી યાર, આખું માથું એ.
નવરાવી પડશે પેલું છોકરું નાખી ના.
તૂટીને કરી.
કોને માટી નાખી હતી?
તૂટીને.
પેલું પાછળ તો આખો ખાડો ભરાઈ ગયો ટોચ.
સૃષ્ટિને. હા, એ ભાઈ ને જોજે, હું આ નળી કાઢ લઉં લી, ટોકું ભરાઈ ગયું. ચલો, આપણે કાઢી નાખીએ નળી, ટોકું ભરાઈ ગયું છે. હા, આપણે તો ખાવાનું ખાઈ લીધું. હા ના, બીજો બધો શું કર્યું, ખાધું કે નહીં? આપણે તો ખાઈ લીધું. આ બધો તો બાર તડક ખાટલામાં બેસીને ખાવા બેઠો.
તો ચોપડી રે.
હું જો પડી આલો ભયાન.
હો.
જી ચોપડી એટલે ખાય.
આમાં તો
વાકામ ખાવું?
તું મકી આ રે
હા, તે ચમ અમુ ખાવા બેઠી લી?
હાલે લે.
ખમય.
હા,
હા,
ચમ અમુ ખાવા બેઠી?
થાક લાગ્યો, દુખાતું પેટમાં તો એમ બેઠી ખાવા.
હુઈ ગયો પછી ખાવા.
અને રીંશુ તો ખાઈને ફોન જોવે છે. રીંશુ તો ફોન નહીં, ખાવાનું ફોન જોવાનું હંગાત છે મારું હારું. એ જુઓ, ખાવાનું, ફોન જોવાનું, બધું હંગાત અમારી રીંશુ તો નહીં. રીંશુ, હા, ખાઈ લે પછી લે, હેડ માર હંગાતી. આબુ આબુ હેડ, ના આબુ કોને, નકર હું તો જાઉં છું.
દવા ઢેકણું ભાઈ ખાવું હે.
આવજો ભાઈ, આવજે આજે.
આબુ છે.
ભાઈ હેડ માર હંગાત આબુ એ, આબુ એ. હય હય ભાઈ, આમ તો મારા હંગાત આબુ એ નહીં લઈ જાઉં આજે.
જોજ્યા.
હો, આજે ના, હું જાઉં આજે લે.
જોજે દોત કરે એ
ના, સાહિલ તો રોવું મારા હંગાત થઈ જાય. 3 વાગે ચા બનાવવા બેસી છીએ આપણે. એમાં આજે તો આપણે ચા બનાવ્યો છે. ચલો, ચા તો અમુક બની ગયો છે, અમુક ચા પી લઈએ. ચા તો ઘણા ઘણા દાડે ચા બનાવ્યો છે, તે મોડો બન્યો હોય ને ગળ્યો બન્યો હોય.
આશા ભાભી બનાવું કે નહીં નાનું.
લડો, હું ચા પી લો. પેલો સાયલો કેટલી નડશે ને તો બળી ગયો હો. આ ગાય માટે ખોણ પલાળ્યું છે. વાટકા લઈ લઈએ ચા પીવા માટે. વાટકા પછી અમારે બધા વાટકામ ચા પીવું, હું પીવાનો વાટકામ ચા. જોડો, સાહિલ તો ચા પીતો નહીં, પણ મોઢામાં કોક ગાલી. એ હા, ઓ આ મને એવું ખાધું.
જોવાય નહીં લખ્યા હતા.
નહીં સાહેબ.
ચાઇલ્ડ બિસ્કીટ ખાય છે, રિયાન્શી રમવાના આવી જશે. ચા પીવો તારે? હા, ચોટલી, એ ચોટલી.
ચોટલો.
એવો ભરજો ભરજો.
મારી.
લેડો એ.
Bye bye.
એ હા, લેડો આવજો હો, હું જાઉં. લેડો, હું જાઉં છું હો, આવજો.
બીજું કોઈ ખાલી નહીં.
લેડો, હું જાઉં હો બદલી.
Bye bye.
આજે સાહિલ, આજે હો. લે.
બિસ્કીટ આખું આલી તમે.
આજે હો, હું જાઉં. એ લેડો, હેડો હેડો બાપા, લેડો.
આવું આવું આવું.
સાહિલ, હેડ.
સાઈ એકતા નહીં.
એ સાહિલ, અલી એ તો બહુ કડક બિસ્કીટ હે, હું સાહિલ ખાય.
ના, બહુ કડક નહીં તો સારું. શું કહેવાય આને?
એને શું કહેવાય છે ખબર? શું કહેવાય?
કાપી કાપી.
એને શું કહેવાય? જો તો બિસ્કીટ.
બિસ્કીટ ના કહેવાય.
હા, તો એને શું કહેવાય?
કોને કોક કહેવાય પણ નોમ હું ભૂલી ગઈ.
નોમ તો મને નહીં આવડતું.
જેને આવડતું હોય લખજો.
હમ. આપણો ચોક વાળમાં કોક હોય ને ઉજ્યું હોય તો નોમ કહી દઈએ. આવો નોમ આપણો ના આવડે.
ભાખરવડી.
ભાખરવડી.
પેલી ગોળ આવે ના લોબી હો.
આ તો મારે ચા એ હોબળી વાટકો ભરીને ચા ઠારી મૂકી. જય શેઠ.
પીએ પીએ હો.
એ એ.
સાહિલ.
ના, ભાખરવાડી.
વાત તો હે.
ભાખરવડી.
આ લોબી ભાખરવડી હે, પેલી ગોળ ગોળ આવે.
ચલો તાનો ચા.
ભાખરવાડી ખાય,
અને આ બાજુ સાહિલ. હે હે હે, મ્યાઉ મ્યાઉ. ચા બા પી લીધો હે? તમે બધોય ચા પી લીધો? બધોય હેડો પેલા ચોળા બાબા, હેડો મારા અંગાથી. તે વળી હું એકલી બાબા જાઉં?
કોઈ ના ઉગી એ તો.
તા ઘરમાં ઉગ, બાર હેતરમાં ઉગલી હોય, ઘરમાં ના ઉગ.
મમાવો.
ઘરમાં આ વાયકાના આટલા ચડાવે તો અત્યારે પેલો ચિયો ના જાય. શું કર્યું? હા, રોજ દાડો ઉગે ને એટલે એકના એક જ કોમ્બો હોય.
હવ, સવાર ઉઠે એટલે નાવા ધોવાનું. પાછા અત્યારે હોદના પર કપડો વાળવાનો. તાણું.
તાણ રોજ અને પાછો રોજ નાવાનું ને ધોવાનું ને લુગડો ધોવાનો ને અને રોધવાનું ને ખાવાનું ને પીવાનું ને એકના એક કોમી.
આ રોજ જોજો ચેટલો. શેતારો ને કેટલો બધો જોજો.
હા, ગશું. અને આ બાજુ તમારે રોજ જુદું જુદું કોમ હોય કે એક જ?
આ હું તો સાહિલ ને સાપ આવું.
રોજ દાડો ઉગન કે સાહેબ ને ચા પીવા બેહાઈ જઈ એમ.
તાન. પાવો તો પડે જ.
ચાલો તો યાલા.
દક્ષાભાભી એમના કામ વળગી ગયા ને અમારા આશા ભાભી શું કામ કર્યું છે? રોજ દાડો ઉગે ત્યાં એકના એક કોમ હોય છે. શું કેવું? આ બાજુ તપેલો ખાલે થઈ ગયા 3 વાગે અને વાહન ઘસવા માટે.
આ શાકભાજીઓ ખાવું?
નહીં ખાવું મારતો.
આ લુગડો વાળું ના સાહેબ ફેદી નાખો.
બટેકોનું શાક.
હા, આ બધું અરે અમાર સાહિલ લુગડો વાળા કોઈ.
જોજે
હા, જો ક્યાં તે અમાર સાહિલ કોમ કરાવવા તમને
લુગડો વાળું ના ફેદી નાખો. આ જોજો, આ જોજો, રૂમાલ ધોયા અહીંયા.
તાણ આટલું તો કોમ કરાવો ને બાપરો. હા, તો પેલી બાજુ વાહન ઘસવા ચાલ્યા.
એ નહીં રૂમાલ.
રીંછું તે આરામ થયો ને.
કોઈ નહીં, આપણું બેન તો ભેગું હોય એમ સારી છે. કોઈ ભેગું કરવું નહીં.
હું
આ મારી નહીં કેતો.
અલી જુદું ના કરા. સાંજના 4 વાગી જાય, આપણે આવી જાય છીએ ખેતરમાં. ઘરનું કામ ચાલે છે ને બધો કાઢે છે ઈટો બહાર. આપણે જઈએ છીએ તો. હા હા છે મમ્મી ગાયો દોવા આવી છે 4 વાગે. હા છે આપણી ગાયો. ગાયો પેલી બાજુ મંડળ છે ઈટો, પપ્પાને કારીગર છે, ઈટો મંડળ છે. જીંશુ મમ્મી પાન જતા ખેતરમાં તે ઘેર તો આવી ગયા ને શાબાબીને પાછો એકન સોન ભરવા જવું તે હજુ આ નહીં. અને આપણે આટલું કચરો વરવાનો હતો તે વાળી કાઢ્યો અને હવે જવું છે. કાર્તિકને બધા શેરામ જશે તે હવે 5 વાગે ઘેર આવી જશે પાછા. કાર્તિક, ગણેશ, નીલમ, ઉર્વશી, વજુમાં બધા શાળામાંથી ઘરે આવી જશે ને આજે પછી મારે આપણે જવાનું છે દુકાન. દુકાન તો જવાનું છે. દુકાન હવે દુકાન ચાલુ છે કે બંધ છે તો આપણને ખબર નહીં, પણ દુકાન જવાનું છે. અને આશા ભાભીને આવે નહીં, આશા ભાભીને આવું એટલે એડીએ આપણે બાબરા પર મંદિરે જઈને બેસીએ છીએ. હાલ આશા ભાભીને ના આવતો દીવાની વાત જોઈ, એ આવે પછી દુકાન જવાનું છે આપણે. અને મિત્રો, આ અમારા બાયનામાં કૂવો છે. જો આ કૂવો છે અને અંદર અંદર મોટર મેલેલી જ છે. બધું જેવું થઈ ગયું છે. એમાં કબૂતર મારો પડે છે. જો મેં તો અંદર તો જવાય નહીં, પીછે માં પડીએ ને તો પૂરા થઈ જઈએ.
બે બાજુ છે કૂવો, આ છે કૂવો આપણો. કોરેમાં કે વાળ થઈ કરેલી છે કૂવાની, કારણ કે છોકરો બોકરો કોઈ જોઈ ના ગો એટલા માટે. ઓદરા આયા લાગે છે. પેલું બેઠું મારું હારું એનું ઓદરામાં બચ્ચું ટોચમાં. હું તો કોઈ કોને ખખડાય, આ તો મારા હારો ઓદરા છે. બધો ખાશે, બધો ઓદરો આવી જાવ વકન તો. એ બેઠો. ઝૂમ કરું પણ ઝૂમ થતું નહીં. બંદર બંદર ચલે બંદર આય. ચલો, આપણે બાયણામાં જ છે કૂવો. અરે અંદર મોટર મેલેલી જ છે એટલે મોટર શરૂ થાય છે પાણી કાઢવા માટે. આપણે જતા દુકાન, દુકાન લેવા જતા આપણે આ પેટીઓ હળગાવા માટે. પેટીઓ ખતમ થઈ જઈ હતી એટલે આપણે લેવા જ હતા. પેટીઓનું બોક્સ લઈ આવ્યા છીએ. લઈને આપણે આવી ગયા છીએ ઘરે. અમે ફટાફટ ઘેર પહોંચીએ. આશા ભાભીને વાટ જોઈ રહ્યા છીએ. નિશાળીઓ અબ્બા થઈ ગયો છે. આપણે ગલ્લે જતા ઘરે આવી ગયા છીએ. આશા ભાભીને શું કરું છું, પેટીઓ લેવા જતા. આવું થાય, શું કરે આ બધું કા વેર?
એ એમાં ઊણી થઈશું.
ઊણી થઈ જાય, કશું ખાતી નહીં નહીં કોઈ. હમ સાઈ લેવ.
ભૂસી થઈ છે, ભૂસી. આ એ ભૂસ્યો થયો ને એ ભૂસી થઈ હા.
તે બેનને ખવડાવો પેલા, પછી રોધો.
આલ્યું ખાવાનું.
હજુ ન્યાળ્યો નહીં આવ્યો, હજુ 5 નહીં વાગ્યા.
શાક રોટલી ફાફડા આલ્યા મી તો કે હા. અને
સાહિલ ફાફડો ખાય છે નહીં સાહિલ?
પેલી શાક રોટલો ખાય છે.
પેલી શાક રોટલો, રીંશુડી શાક રોટલો ખાય ને સાહિલ ખાય છે ફાફડો.
અને પાછી ફોને જોયા કરે.
આખો દાડી ફોન નહીં હાલવાનો પણ. હા.
પણ તાની આરામ નથી, હાલ જ આવી.
વિશાલ ને આયા?
વિશાલ નહીં આવ્યો, એ મમ્મી આવી.
હમ. હમ. આ શિયાળાનો તો પહોંચે નહીં વાગે હજુ તો જોક દાડો. હમ.
દરાડો આટલી જોઈએ ને.
નિશાળીઓ આમાં હાલ આવશે પણ 5 વાગે. વિશાલ જો જઈને આવ્યો તું? ના લાવ્યો તું? જોતા હો. હજુ છોકરો આવ્યો નહીં, છોકરો હજુ આમાં આવશે.
છોકરો આવશે એટલે પહેલું તો લે ચા નાસ્તો કરાવીને લેસન કરાવવું પડશે, કારણ કે પહાડને શીખવાડવા બેસશે તાને હરખાઈ આવે. બાકી તો છોકરાનું થોડી ઓછી સમજણ પડે, એટલા માટે શીખવાડવા બેસવું જ પડે કાયમ, સવાર હોજ બે ટાઈમ. એટલે અમુક બાળકો આવે એટલે પછી નાસ્તો બાસ્તો આપી અને પછી એમને શીખવાડવા બેસી જઈએ આપણે. નિશાળીઓ અમુક બધો ઘેર આવી ગયો. જો આમાં નીલમ આવીને ચા પી લીધો.
બધાનું મમ્મી કાલે બુધવાર હતો રંગીન.
ગણેશ પણ ગણેશ તો કાઢવો પડે, ગણેશ આવી ગયા.
બદલવું.
આ બાજુ અમારે કાર્તિક ચા પીવા જોક છે તો બેઠો હોય રોકો કોઈ તો ભોય બે હરખી રીતના નહીં નીલમ તાણ.
આમાં સાઈડ બધા આમાં બાની તો
પછી બધાને લેસન કરાવવાનું છે, બધો લેસન કરવા બેસી જજો. પેલી બાજુ ખીચડી મેલાઈ જાય છે. છોકરો અમુક ઘેર આવી ગયો એટલે અમુક
અને આ તો ચંપલ જ છે ને, ઊંધો કોઈને હમા કરે ઊંધો ઊંધો ચંપલ.
બધો ચંપલ ઊંધો નાખી નહીં કોઈ,
આ આયા ચંપલ હરખો મેલતો નહીં ઉતાવળમાં તો.
બધો ચંપલ ઊંધો નાખી દી. આવી હો બસ ચાલો કે નહીં ગણેશ
નીલમ.
ચા ચા છે ને આમ.
આવે ને તરત શરૂ જ થઈ જાય આપણો ચા નાસ્તો ને છોકરો તરત લોહી પીવાનું શરૂ. અમે સાંજના વાગી ગયા છે શું, અમે જમવાનું શરૂ, બધા ખાવા બેસી ગયા છે અંદર. અને આ બાર વાળી લાઇટે બંધ છે, અંધારામાં બેઠો છું. શું છે બોય લાઇટ શરૂ છે. લડો આવું થાય, ખાવાનું શરૂ થઈ ગયું.
ભાઈ ખવડાવું.
હું અને બીજો બધો જોજો તાર મૂકો બધો મેં ખાવા બેઠો
ખીચડી શીખરી વાત શું છે? અમારા ભાઈયાને ખવડાવવાનું હારી.
એ નહીં આવી હજુ. હું બનાવ્યું તમે ખાવા માટે કયો?
હું તો સેવ ટમેટાનું શાક, રોટલી ને ખીચડી.
હમ ખીચડી. ચલો તાન બધો ખાઈ લઈએ તાન, હેડો તાન. અને જોજો દક્ષા ભાભી.
આ હાલ રોધી રહી.
હમ હમ આ ઉર્વશી લેશન કરે, ખાવાની તૈયારી નહીં થઈ હજુ?
તાનું આ તૈયારી થઈ જાય પણ હાલ બહાર ઘસીને આવી છોકરો જ નહીં.
બધો જતો રહ્યો તાન, મૂકો બધો ખાવા બેસી ગયો તાન.
બધો રમવા જતો રહ્યો તે આયો જ નહીં. હું ખાવ
હાય હાય, છોકરો મારો હારો તાન એક ઊભો નહીં રહેતો.
ના.
બરાબર, ગરમ છે, ગરમ ગરમ હોય તો કોક ખાય.
એટલે તારે છોકરો બધો બોલાવે હાડો. જો આ સાહિલની મમ્મી સાહિલને રોવડાવે.
પણ હું લાવી હે ને ખાવું છે.
ના, હું છોકરો બોલાવતા આવું તાન.
બોલાતા હા.
હા, બધો છોકરો જો રમતો હોય એથી બોલાવતા આવું. કાર્તિક ને નીલમ ને રિયાંશી ને વજુ ને વિશાલ ને બધો મારા હારો નાઈ ગયો હતા દાડો હાથમાં તો 100 વાગ્યા. એ લે હડો, લે ખાવાનું નહીં તમારે બધા, લે હડો ઘેર હડો. એ વિશાલ લે, એ કાર્તિક, ગણેશ, નીલમ, વજુ લે હડો, બધો હડો, રિયાંશી હડો. ના હેડો, મમ્મી બોલાવા ઘેર.
બધાનું કપાઈ તારા એકલાનું વધ્યું.
ઘણું એટલે આવું ના રમાય. લે લે, હડો ઘેર હેડો, બધો હેડો ખાવા હેડો, બધાને બોલાવા આવીશું હું. આ જય શ્રી બહુચરમાનું મંદિર હ અને આ જય શ્રી બાબરાબાનું મંદિર હ. મંદિર આગળ બધો છોકરો રમવા આવી ગયો જો, એટલે આપણે છોકરોને બોલાવવા આવ્યા હતા. ચલો, આમ છોકરો બધો ઘેર જતો રહ્યો, આમ આપણે ઘેર જઈએ, ખાવાનું કરીએ હવે, કારણ કે ઠંડી પડે છે. હાર તો હતો નહીં, હેડો હું આવું હેડો. બધો પહોંચો કે ના પહોંચો શિખર. અલી આયા બધો છોકરો આશે? આવી ગયો ને? હા, હેડો તમે બધો ખાઈ લો, હેડો તાન.
ટાઈમ ખવડાવીને ખાવું.
હા ભાઈ, આમ ખવડાવી લ્યો પછી.
જા કરે ટોટી વેડ મય.
નીલમ.
જા.